રાજ્યની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વેકેશનની તારીખ જાહેર થઈ છે, જે મુજબ તારીખ 9 મેથી 12 જૂન ઉનાળુ વેકેશન રહેશે. આ વેકેશન 35 દિવસનું રહેશે. તારીખ 13 જૂનથી પ્રાથમિક શાળાઓ શરૂ થશે. નાયબ શિક્ષણ નિયામકે વેકેશનને લઈ આ પરિપત્ર જાહેર કર્યો છે. રાજ્યની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દર વર્ષે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતા શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરમાં દર્શાવેલ તારીખ મુજબનું ઉનાળુ અને દિવાળી વેકેશન રાખવામાં આવે છે. રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓ, સરકારી અને ગ્રાન્ટેડ અધ્યાપન મંદિરો, બાલ અધ્યાપન મંદિરો તેમજ સ્વનિર્ભર પીટીસી કોલેજમાં ચાલુ શૈક્ષણિક વર્ષમાં ઉનાળુ વેકેશનનો સમયગાળો તારીખ 9 મેથી તારીખ 12 જૂન એમ 35 દિવસ સુધી રહેશે. તારીખ 13 જૂનથી રાબેતા મુજબ શાળાઓ શરૂ થશે. 9મી મેના રોજથી ઉનાળુ વેકેશનનો પ્રારંભ થશે. ગત શુક્રવારે સરકાર તરફથી ઉનાળા વેકેશનમાં ફેરફાર અંગે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જે મુજબ શિક્ષણ વિભાગ દ્વારા તારીખ 9 મેથી 23 જૂન એમ કુલ 46 દિવસ માટે ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.